જાગતે રહો.
પોતે પણ રોકાણ કરો અને બીજા પાસે પણ કરાવો. આવા વાયદા કરીને જો તમને કમાણીની તકો આપવામાં આવી રહી છે તો સાવધાન થઈ જજો. આ છે પિરામિડ સ્કીમની જાળ. તમને મેમ્બર બનાવીને અને બીજા મેમ્બર જોડવાની લાલચ આપીને આવી નકલી સ્કીમ રાતોરાત રોકાણકારોના પૈસા લઈને રફુચક્કર થઈ જાય છે. ઓલેમ એગ્રીકલ્ચર નામની વેબસાઇટના આવા જ કૌભાંડને કારણે ઘણા લોકોને નુકસાન થયું છે. આ કંપની લોકોને તેમની એપ ડાઉનલોડ કરાવે છે, સાત હજાર રૂપિયામાં મેમ્બરશીપ આપે છે અને પછી વોટ્સએપ ગ્રુપમાં શરૂ થાય છે વાતચીતનો સિલસિલો. તેમની વેબસાઇટ પર એગ્રીકલ્ચરલ પ્રોડક્ટની તસવીરો છે. કંપનીનો દાવો છે કે મેમ્બર્સના પૈસા આ પ્રોડક્ટને બનાવવામાં વપરાય છે. પછી જેમ જેમ આ સામાન વેચાશે તેમ તેમ રોકાણકારોને ફાયદો થશે. શરૂઆતમાં દરરોજના બસોથી ત્રણસો રૂપિયા રોકાણકારોને મળવા લાગે છે. વેબસાઇટ પર રોકાણકારનું અકાઉન્ટ બનાવવામાં આવે છે અને તેમાં સોથી બસો રૂપિયાનું બેલેન્સ દેખાવા લાગે છે. એવું કહેવામાં આવે છે કે બાકીની રકમ પણ ટૂંક સમયમાં દેખાશે. ત્રણ ચાર દિવસમાં પૈસા તમે ઉપાડી પણ શકો છો. પૈસા ઉપાડવાની રિક્વેસ્ટ નાખશો તો એમ કહેવામાં આવશે કે તે કોઈ પ્રોસેસમાં છે, પરંતુ આ પ્રોસેસ ક્યારેય સમાપ્ત નથી થતી. જ્યારે તમે વધુ વારંવાર પૈસા માંગવાનો પ્રયત્ન કરશો તો તેઓ તમને બીજા બે લોકોને ઉમેરવા માટે કહેશે, જેનાથી તમને દરરોજ પાંચસો રૂપિયા મળવાના શરૂ થઈ જશે. આ ઉપરાંત મેમ્બર વધારવા પર બોનસ મળશે અને જો તે મેમ્બર રોકાણ કરે તો તેના પર તમને ઇન્સેન્ટિવ મળશે. યુઝર પોતાના ફસાયેલા પૈસા પાછા મેળવવા અને વધુ કમાણીની લાલચમાં બીજા લોકોને પણ આ સ્કીમ સાથે જોડી દે છે. આ રીતે તે પિરામિડ સ્કીમનું સ્વરૂપ લઈ લે છે અને કમાણીના નામે ફક્ત વેબસાઇટ પર એક રકમ દેખાતી રહે છે, જેને તેઓ ઉપાડી નથી શકતા. ફરિયાદ કરવા માટે તેમની વેબસાઇટ પર કોન્ટેક્ટ લિસ્ટમાં સેક્શનમાં જઈને તમારે તમારી પર્સનલ ડિટેલ્સ નાખવી પડશે. ત્યાં મેસેજનું એક ટેબ દેખાશે. આ રીતે તમે કોન્ટેક્ટ કરી શકો છો, પરંતુ કોઈ જવાબ નથી મળતો. વોટ્સએપ ગ્રુપ પર પણ વન વે કોમ્યુનિકેશન થાય છે. કંપની પોતાની જ વાતો કરે છે, પરંતુ તમારા પ્રશ્નોના જવાબ નથી મળતા. જ્યારે અમે આ કંપનીની વિગતો તપાસવાનું શરૂ કર્યું તો ઘણી બાબતો પ્રકાશમાં આવી. ઉદાહરણ તરીકે વેબસાઇટ પર કંપની પોતાને કેમ્બ્રિજમાં રજિસ્ટર્ડ કંપની બતાવે છે. તેમની વેબસાઇટ પરનો વીડિયો જણાવે છે કે કંપનીનું હેડક્વાર્ટર લંડનમાં છે, જ્યારે સાઇટના કોન્ટેક્ટ સેક્શનમાં આપવામાં આવેલી માહિતીમાં કોર્પોરેટ હેડક્વાર્ટર કેમ્બ્રિજમાં હોવાની વાત કરવામાં આવી છે. કેમ્બ્રિજ લંડનથી લગભગ નેવું કિલોમીટરના અંતરે આવેલું એક કાઉન્ટી ટાઉન છે. કંપનીની સાઇટ પર અન્ય ઘણા ખોટા દાવાઓ કરવામાં આવ્યા છે, જેમ કે કંપનીના ભારતીય યુનિટની આગામી પાંચ વર્ષમાં નાસ્ડેક પર લિસ્ટેડ થવાની યોજના છે. પરંતુ આ કંપની પોતે જ ન હોય તો લિસ્ટેડ ક્યાંથી થાય? ન તો તેનો કોઈ કાનૂની અધિકાર છે. કંપનીની સાઇટ પર તેના સો કોલ્ડ અધિકારીઓના ઘણા યુટ્યુબ વીડિયો છે, પરંતુ ત્યાં પણ કોમેન્ટ ઓફ છે. આનો અર્થ એ છે કે કોઈ પીડિત કોમેન્ટ સેક્શનમાં પોતાનો અનુભવ નથી જણાવી શકતો અથવા અન્ય કોઈને ચેતવી પણ નથી શકતો. એક વિડીયોમાં કંપનીનો સો કોલ્ડ સીઈઓ ખૂબ જ નાટકીય રીતે કંપનીના વખાણ કરી રહ્યું છે.
વેબસાઇટ પર પ્રોડક્ટ સેક્શનમાં દર્શાવેલી પ્રોડક્ટની તસવીર અને ડિસ્ક્રિપ્શન પર ક્લિક કરતા જ તમને પ્રોડક્ટ વિશે તો કંઈ ખબર નથી પડતી, પરંતુ ફરીથી સ્ક્રીન કોડવાળું પેજ ખુલી જાય છે, જ્યાં એપ ડાઉનલોડ કરવા અંગે કહેવામાં આવે છે. સ્ટ્રેટેજી India ના એક રિપોર્ટ અનુસાર ભારતમાં બે હજાર ત્રેવીસમાં ચારસોથી વધુ નવી multi level marketing pyramid scheme launch થઈ છે. છેલ્લા પાંચ વર્ષમાં જેટલી કંપનીઓ નથી ખુલી તે ફક્ત એક વર્ષમાં ખુલી છે. ઓલેમ સ્કીમ પણ તેમાં સામેલ છે. એટલે આવી સ્કીમથી બચો અને બીજા લોકોને પણ સાવધાન કરો.